નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આગામી બીજી ફેબ્રુઆરીના રોજ Vadodara શહેરમાં "હર કદમ મેં હૈ દમ" શીર્ષક સાથે સસ્ટેનેબિલિટી થીમ હેઠળ એમજી Vadodara ઇન્ટરનેશનલ મેરેથોનની 12મી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara મેરેથોનની 12મી આવૃત્તિએ દેશ અને વિદેશ તેમજ Vadodara ના દોડવીરો માટે એક અદ્ભુત અનુભવ બની રહેશે. વર્ષ 2024માં મેરેથોનની 11મી આવૃત્તિએ એમજી Vadodara ઇન્ટરનેશનલ મેરેથોનને રેકોર્ડ બ્રેકિંગ નોંધણીઓ સાથે એશિયાની સૌથી મોટી નોન મેટ્રો મેરેથોન તરીકે ચિહ્નિત કરી છે અને તેની 12મી આવૃત્તિને વધુ અદ્ભુત બનાવવા માટે સંકલ્પબદ્ધ છે. 2 ફેબ્રુઆરી 2025 રવિવારના રોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી ફ્લેગ ઓફ માટે ખાસ ઉપસ્થિત રહેશે. એમજી Vadodara ઇન્ટરનેશનલ મેરેથોન 2025 વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત અભિયાન વિથ સસ્ટેનેબિલિટી અભિયાનના આહવાનને પડઘો પાડે છે. જેએસડબલ્યુ એમજી વીએમ 2025 તેની મુખ્ય થીમ તરીકે સસ્ટેનેબિલિટીના સંદેશને પુનરાવર્તિત કરી રહ્યું છે. એમજીવીએમનું આયોજન પ્રોફેશનલ ઇવેન્ટ કંપની નહીં પણ Vadodara ના નાગરિકોની ટીમ દ્વારા કરવામાં આવે છે. આ ટીમમાં અધ્યક્ષ, સહ અધ્યક્ષ, directors, executive committee member, committee members અને ફ્રન્ટ રનર્સનો સમાવેશ થાય છે. તેઓ Vadodara ની વિવિધ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે. તેઓ મેરેથોનમાં વિવિધ ક્ષેત્રોમાં કામ કરીને અનુભવ લેવા સ્વયંસેવક બને છે. તેઓ તેમની ઇન્ટર્નશીપ સ્વેચ્છાએ કરે છે અને મેરેથોનના અંતે તેઓને ઇન્ટર્નશીપ અને પૂર્ણતા પ્રમાણપત્રો મળે છે. અહીં તેઓ જે અનુભવ મેળવે છે તે તેમને તેમના અભ્યાસ પછી તેમની આગળની કારકિર્દીમાં મદદરૂપ બને છે. સમગ્ર ભારત અને વિદેશના દોડવીરોના આ ઉત્સાહથી Vadodara મેરેથોન ટીમ ખુશ છે. દોડવીરો દોડ્યા પછી આનંદની લાગણી સાથે પાછા ફરે છે અને Vadodara મેરેથોનને એક અદ્ભુત દોડના અનુભવ તરીકે રેટ કરે છે. અત્યાર સુધીમાં એમજી Vadodara મેરેથોનની 12મી આવૃત્તિમાં 1.15 લાખ રજિસ્ટ્રેશન થઈ ગયા છે. મેરેથોનમાં વિવિધ કેટેગરીમાં દિવ્યાંગ રન અને જવાન રનનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તેમજ 5 કિલોમીટરની ફન રનમાં જાણે કોઈ ઉત્સવ હોય તેમ જનમેદની ઉમટી પડે છે. Vadodara મેરેથોનને Vadodara નહીં, સમગ્ર Gujarat, દેશની આગવી ઓળખ Vadodara મેરેથોન બની ગઈ છે.
12th edition on 2nd February. As always, we have been fortunate that our chief ministers and our home minister have come to flag off Vadodara Marathon. આ વર્ષે પણ આપણા આદરણીય માનનીય મુખ્યમંત્રી શ્રી અને આપણા એચએમ અને સ્પોર્ટ્સ મિનિસ્ટર બંને જણ Vadodara મેરેથોનને બીજી ફેબ્રુઆરીએ ફ્લેગ ઓફ કરશે. આ વખતની મેરેથોન વસંત પંચમીના દિવસે, અને જાહ્નવીએ કહ્યું એ પ્રમાણે આ આપણો Vadodara નો મહાકુંભ થઈ રહ્યો છે. વસંત પંચમી ઋતુને આપણે આવકારીએ છીએ. વર્ષ સરસ જાય, પ્રફુલ્લિત જાય, રંગથી ભરાય, એવું જ આપણી મેરેથોન આપણને બી સશક્ત કરે, સ્વસ્થ કરે અને આપણા જે લક્ષ્ય છે આ વખતના, ખાસ કરીને સસ્ટેનેબિલિટીના, એને આપણે Vadodara માં આગળ લઈ જઈએ. JSW MG Vadodara Marathon powered by Joy e બાઇકનું આયોજન આપણા એક વસંત પંચમીના શુભ દિવસે બીજી ફેબ્રુઆરીએ સવારે 4:30થી ફ્લેગ ઓફ થઈ રહી છે. મને ખૂબ આનંદ છે કે આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા હોમ મિનિસ્ટર, સ્પોર્ટ્સ મિનિસ્ટર શ્રી હર્ષભાઈ સંઘવી પણ આપણી મેરેથોનને ફ્લેગ ઓફ કરવા માટે હાજરી આપી રહ્યા છે. આ મેરેથોનમાં 1,21,000થી વધુ અને હજી પાઇપલાઇનમાં છે, એટલે લગભગ 1.25 લાખ જેટલા રજિસ્ટ્રેશન્સ થઈ જશે આજ સાંજ સુધી. અને આ મેરેથોનની એક જે આપણો હેતુ છે સસ્ટેનેબિલિટીનો, જે આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો બી એક પોઈન્ટ એજન્ડા છે કે આપણે સસ્ટેનેબિલિટીને, આપણે આ પૃથ્વીને બચાવવા માટે, આપણા દેશના વિકસિત ભારત માટે એક પ્રયાસ કરીએ. યુવા પેઢીમાં એની એક સસ્ટેનેબિલિટીની પોતાના અંગત જીવનમાં એક હેબિટ બની જાય એ માટે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ક્લબ્સ આપણે સ્કૂલોમાં શરૂ કરી છે. 1,000થી વધુ પ્લાસ્ટિક આપણે ભેગું કરી લીધું છે, બાળકો દ્વારા ભેગું થયું છે અને એને રિસાયકલમાં મોકલ્યું છે. તો પ્લાસ્ટિક, પાણી conservation, greenery, planting more trees અને આપણે આપણા જીવનમાં કાર્બન ફૂટપ્રિન્ટ ઓછી કરવા માટે શું કરી શકીએ એક હેબિટ તરીકે, લાઇફસ્ટાઇલ તરીકે, એનું આપણે એક જે પ્રયાસ કરી રહ્યા છે એ ખૂબ સારી રીતે ચાલુ થઈ ગયો છે. ખૂબ જ સારા ઉત્સાહથી આજે Vadodara માં આયોજન બધું જ થઈ ગયું છે. રૂટ્સ ઉપર Vadodara પોલીસ અને Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખૂબ ઝીણવટથી બધી જ જે બધા ચેલેન્જીસ હોય કે જે બધા પોઈન્ટ્સ હોય એને આપણે લઈ લીધા છે અને ખૂબ સારું તૈયારી થઈ ગઈ છે.
મેડમ, શું Vadodara વાસીને શું મેસેજ આપશો?
Vadodara સૌ આપણે ત્યાં જે દોડવા આવે છે એ બધા જ કહે છે કે Vadodara માં દોડવાનો એક એક્સપિરિયન્સ, એક અનુભવ અનોખો છે. તો આપ સૌ Vadodara મેરેથોનમાં જોડાઓ અને જો આપ દોડતા ના હો તો રૂટ પર આવીને દોડવીરોને વધાવજો. એ અમારી Vadodara મેરેથોન તરફથી આપ સૌને અપીલ છે.
શપથનો કોઈ રેકોર્ડ બનાવવાની કંઈક વાત છે, શું સપોર્ટ?
Vadodara ના સિટી પોલીસ, આપણા કમિશનર શ્રીએ એક સેફટી માટેનું બહુ મોટું એક ઓબ્જેક્ટિવ એમને હાથે લીધો છે. તો Vadodara ટ્રાફિક સેફટી પ્લેજ એવી જાતની એક આપણે શપથ લેવાના છે અને આ શપથ માટે આપણે વર્લ્ડ રેકોર્ડનો બી એક એટેમ્પ્ટ કરી રહ્યા છીએ.
ધર્મગુરુઓની પણ કઈ વાત છે?
આપણા ધર્મ, દર વર્ષની જેમ આપણા ધર્મગુરુઓ Vadodara મેરેથોનને આવીને આપણા આશીર્વાદ આપે છે. આ વખતે મને ખૂબ આનંદ છે કે આપણા Vadodara ના અલગ અલગ ધર્મની જે સંસ્થાઓ છે, એનજીઓસ છે, એમાંથી 18,000થી વધુ રજિસ્ટ્રેશન મળેલા છે.
Vadodara શહેરની સૌથી મોટામાં મોટી સ્પોર્ટ્સ ઇવેન્ટ એટલે Vadodara મેરેથોનનું આયોજન 2 ફેબ્રુઆરીના રોજ કરવામાં આવ્યું છે. Gujarat ના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, Gujarat ના અમારા પ્રભારી મંત્રી માન્ય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, વહેલી સવારમાં 6, 6:30 વાગે આ મેરેથોનમાં ભાગ લેવાના છે, ફ્લેગ ઓફ કરવાના છે. 1.5 લાખ કરતાં પણ વધારે લોકો જ્યારે મેરેથોનમાં ભાગ લઈ રહ્યા છે, મોટી સંખ્યામાં બહેનો પણ જ્યારે મેરેથોનમાં ભાગ લઈ રહી છે, સસ્ટેનેબિલિટી એને એક મૂળ મંત્ર બનાવીને આ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સતત આટલા વર્ષોથી આ મેરેથોનનું આયોજન થાય છે. માન્ય તેજલબેન અમીન અને એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
2જી ફેબ્રુઆરીના રોજ Vadodara શહેરમાં મેરેથોનનું આયોજન થઈ રહ્યું છે, જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ Gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી પધારવાના છે. 1 લાખથી પણ વધારે લોકો આમાં ભાગ લઈ રહ્યા છે અને Vadodara શહેરમાં આ મેરેથોનનું 12મું વર્ષ છે. 11 વર્ષ પૂર્ણ કરીને 12મા વર્ષમાં આ Vadodara શહેર આયોજન કરવા જઈ રહ્યું છે. તો મેરેથોનના તમામ આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Vadodara શહેરના નાગરિકોને પણ અભિનંદન આપું છું કે જેઓ આવી ઇવેન્ટ્સમાં ખૂબ જ રસપૂર્વક ભાગ લઈ અને Vadodara નું નામ ઊંચું કરી રહ્યા છે. તો ફરી એક વખત Vadodara મેરેથોનના આયોજકોને હું અભિનંદન આપું છું.